ધોરાજી તાલુકાના મોટીમારડ ગામના સરપંચ સાથે ભેદભાવનો મામલો સામે આવ્યો છે.
જમનભાઈ અર્જુનભાઈ ચાવડા, મોટીમારડ ગ્રામ પંચાયત સરપંચના પતિશ્રી છું. અને આ બનાવ એટલા માટે બન્યો છે કે જગદીશભાઈ રતનસિંહભાઈ અધડુક છે, એના માનસિક ત્રાસ, બેફામ ગાળો બોલવી, જ્યારે આવે ત્યારે ધમકી આપવી. ઘણી ફેરે આ 2 વર્ષ થયા છે સરપંચશ્રીને, બરોબર. એને એવું કીધું કે ભાઈ તું આ સરપંચની સીટ ખાલી કરી દે, રાજીનામું દઈ દે, નકર તારું બજેટ અમે નામંજૂર કરશું. અત્યારે ઇક્વલ થયું છે બે બાજુ. તો તાલુકા પંચાયત વતી અમે ગમે ત્યાં કાસ્ટિંગ વોટ પડતો હોય, એક વધારાનો વોટ પડે તો એની માહિતી પણ અમને આપવાની હોય છે, પડે કે ના પડે એ માહિતી પણ અમને આપી નથી તાલુકા પંચાયતે.
અત્યારે દવા તમે કઈ જગ્યા પર પીધી, દવા પીવાનું કારણ શું?
તાલુકા પંચાયત કચેરીની જગ્યાએ. દવા પીવાનું કારણ માનસિક ત્રાસ, અભદ્ર ટિપ્પણી અને જાતિ સૂચક ગેરવર્તન કરેલ છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે ભાઈ અમને ન્યાય મળે. હા, અમે આની પહેલા ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને બધાને એક અરજી મોકલેલ છે, એસપી સાહેબને, કલેક્ટર સાહેબને.
કેવો માનસિક ત્રાસ આપતા હતા? જાતિ પ્રત્યે શું વાત?
જાતિ પ્રત્યે ગેરવર્તન, તું ખાલી કરી દેજે, આ સીટ ખાલી કરવાની છે તારે, નકર બજેટ અમે નામંજૂર કરશું.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.